ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ. તમે બધા જોઈ શકો છો, આ આપણા ઘઉં છે. જો તમે બધા જોઈ શકો છો, દસ વીઘાના ઘઉં આવ્યા છે, દસ વીઘાના. તમે બધા જોઈ શકો, આવડા આવડા ઘઉં થયા હજી. જો થયા છે આવડા આવડા ઘઉં, તમે બધા જોઈ શકો છો. આ બાજુમાં આપણું જ ખેતર છે, ત્યાં જો માણસો નીંદે છે, એ ધાણા નીંદે ત્યાં બધા. તમે ધાણા જોઈ શકો છો, તમે ધાણા જોઈ શકો છો. આ જો નકલું ખડ છે, તમે જોઈ શકો. આ કેળા, આ કેળો રાપી નાખવાનો છે, તમે જોઈ શકો છો. આ ધાણા છે, જો આવા ધાણા છે, આમાં નીંદે છે બધા. જો આ મજૂરિયા, મજૂરી બધા નીંદે છે, તમે જોઈ શકો છો. દસ વીઘાના ધાણા છે, તમે બધા જોઈ શકો છો. આ બધા મજૂર છે, એ બધા નીંદે છે મજૂર, તમે બધા જોઈ શકો છો. આ આપણું જ ખેતર છે, તમે જોઈ શકો. જો આવલું આવલું ખડ હતું અને ધાણા જો થયા. ઈ એની એક્ઝેક્ટ બાજુમાં જ આપણી ડેમ છે. એ ઓલા બ્લોકમાં તમને બતાવું. બધાને અહીંયા લગન નાખો, લાઈક કરજો, શેર કરજો અને શકલપાળા કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.